રૂપિયા. વાહ ભાઈ વાહ, દેણપ જેવું ગામ છે, અંબામાનું ધામ છે, આઠમના મેળાની આરતી છે, એ હોમ હવનની આરતી છે, પૂર્ણાવતીની આરતી છે, દેણપ ગામની આરતી છે. મારા બાપ આવો ભાઈ આવો. આઠ લાખ એકાવન હજાર રૂપિયા, આઠ લાખ એકાવન હજાર રૂપિયા. તમારી નાની મોટી કંઈ પણ ભેટ કાર્યાલયમાં સ્વીકારવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, આભાર.
બોલીએ શ્રી અંબે માત કી જય. સાથે સાથે મારે એક દરેકને વિનંતી કરીએ છીએ કે જે યાત્રા દર્શનાર્થીઓ આવે છે, પરંતુ મેઇન શબ્દ એ છે મારો કે આજે આઠમ માની નવરાત્રાની આઠમના દાડા મોટી મેરામણ માનવ દૂર દૂરથી પોતાની ગાડીઓ લઈ અને દર્શનાર્થી આવે છે. અને માની આરતી જે છે એ આરતી ગયા વર્ષની વાત કરું તો એમ કહેવાય કે ઓગણીસ લાખે ગઈ હતી, પણ આ વર્ષે માનો મહેરામણ છે વધારે, તો આરતી કેટલામાં થશે એવું કોઈ નક્કી નથી. તો આ સાથે માનો મહિમા વધી રહ્યો છે, માનું તેજ વધ્યું છે. સાથે સાથે પથારી, આજે માના જે પથારી જે પાથરી છે એમાં પણ મનોકામનાથી વધી રહી છે અને દરેકમાં સંકલ્પ ખૂબ પૂર્ણ કરે છે એવી હું દરેકને પ્રાર્થના કરું છું. મા અંબા સૌની મનોકામના પૂર્ણ કરે. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. હું લગભગ છેલ્લા વીસ વર્ષથી આ માતાજીની ચાલો માતાજીની આરાધના કરું છું. અહીંયા બીજના દિવસે, નોરતાની બીજના દિવસે પૂજારીજીના દાટા હોય છે અને તીજના દિવસે ઉપવાસી જે ભાઈઓ છે એમના દાટા હોય છે. અહીંયા મંદિરની અંદર શરૂઆતની અંદર તીજના દિવસે બપોરે બે વાગે માતાજીની આરતી થાય છે, રાત્રે નવ વાગે, રાત્રે બાર વાગે અને સવારે ચાર વાગે, એમ દિવસની કુલ ચાર આરતી, એટલે કુલ પાંચ દિવસની ગણતા આપણે એકવીસ આરતીઓ અહીંયા માતાજીની ઉપવાસી ભાઈઓ લેતા હોય છે. અહીંયા દાટા અમે બીજના દિવસે ઉપવાસી ભાઈઓ લઈએ છીએ રાત્રે જમવામાં, અને પછી એના બીજા દિવસે ઉપવાસની શરૂઆત થાય છે. હવે અમે એની અંદર ત્રણ અઢી દિવસ સતત માત્ર પાણી ઉપર રહીએ છીએ અને અઢી દિવસ પછી પાંચમના દિવસે માતાજીની ઉપવાસ છૂટે છે. એની અંદર સાકર, આંબલું અને આંબલી આ ત્રણ વસ્તુ ફરાળ તરીકે ઉપયોગમાં લઈએ છીએ અને એમ કરીને અમારા ઉપવાસ છૂટે છે. અને અઢી દિવસ પછી એટલે કે આજે આઠમ, અને આઠમના દિવસે ચાર વાગે આરતી થશે અને ચાર વાગે આરતી પૂર્ણ થયા પછી અહીંયા શ્રીફળ અને દહીં એ બંને લઈ અને અમારા ઉપવાસીઓ ભાઈઓનો ઉપવાસ છૂટે છે. એટલે અહીંયા એક બીજો પણ મહિમા છે. અહીંયા જે આ મંદિર જે છે એ મંદિરની અંદર સૌથી પહેલી આરતી એ રાજપૂતભાઈને આપવામાં આવે છે, એટલે એક શક્તિનું સ્વરૂપ છે, જેટલા માટે પ્રથમ આરતી એક રાજપૂત તરીકે એક સ્ત્રીને અહીં આપવામાં આવે છે. એ પણ એક માતાજીનો એક માહોલ અને એક મહિમા છે. એટલે હું લગભગ મારું વતન આમ તો સુદાસણા છે, પણ હું એ માતાજીની એક શ્રદ્ધા અને આસ્થા છે, જેના કારણે હું વર્ષોથી લગભગ વીસ એકવીસ વર્ષથી આ માતાજીની આરાધના કરું છું અને ખરેખર ખૂબ માતાજીનો ખૂબ ચમત્કાર છે, સાક્ષાત માતાજી છે અને બધી જગ્યાએ દિવસે દિવસે માતાજીનો માહોલ વધતો જઈ રહ્યો છે. જય માતાજી.
જય માતા.
કોઈ શોધી રે મારું મન ગમે તું કોઈ શોધી રે.
બોલો અંબે માત કી જય. તો આજે થઈ નવરાત્રોની આઠમનો દિવસ. તો આઠમના દિવસે અમારા ગામ એટલે કે દેણેપ, જો કે અમારા ખંડોસરની બાજુમાં જ છે, પાડોશી ગામ અમારું દેણેપ, તો અંબાજી માતાજીનો બહુ મસ્ત એવો પ્રસંગ આજના દિવસે મેળા જેવું વાતાવરણ અને લોકો દૂર દૂરથી જે ફોરેન રહેતા હોય એ લોકો પણ આજે આ આઠમના દિવસે ઘરે આવો નિવેદ કરવા માટે. તો અહીંયા અંબાજી માતાજીનું બહુ મસ્ત એવું મંદિર, વિશાળ મંદિર, જેની આરતી જઈ સાલ ઓગણીસ લાખે થઈ હતી. આ સાલ તો વિશાળ કોઈનો આરો જ નહીં, એટલે આરતી પણ જશે માતાજીની. અને તમે જુઓ આખા ગામના દરેક લોકો, દરેક કોમના લોકો અહીંયા આવી અને માતાજીના ત્યાં પોતાની માનતા હોય એ પ્રમાણે એ ગાદીઓ આસન લઈ અને અહીંયા આઠ દિવસ માતાજીની ઉપાસના કરે. અને એ ઉપાસનામાં પણ ફક્ત એકલી સાકર અને ઓબલીનું પાણી, આ જ બે જ આઠ દિવસ ઉપવાસમાં લેવાનું, બીજું કોઈ ફરાળી કે કોઈ વસ્તુ લેવાની નહીં. અને આવી બહુ મસ્ત રીતે માતાજીની માતાજીની ઉપાસના કરે. તો આજે અમે આવ્યા હતા દેણેપ ગામે. તો લેવડો આજે તમને બતાવી દઉં બધી પથારીઓ.
બોલીએ શ્રી અંબે માત કી જય. આજના પવિત્ર પ્રસંગમાં આપ સૌ પધારેલા યાત્રિક દર્શનાર્થીઓ, દૂર દૂરથી પધારેલા તમામ મહેમાનો અને આ મનોકામનાઓ સર્વની પૂર્ણ કરી છે અને કરતી રહેશે એ ભાઈ તમામ માનવીઓ અને દર્શનાર્થીઓને અમે ખૂબ આભારી છીએ. સાથે સાથે આપણા વર્ષોથી જેને મા અંબાની જગદંબાની પૂજા કરતા એવા પરમ પૂજ્ય સંત એવા બ્રહ્મલીન રવિશંકર મહારાજ તેમજ એમના બાળકો આ માની સતત પૂજા કરી રહ્યા છે. પૂરા ભાવથી, પૂરા દિલથી તમામ યાત્રીઓ દર્શને આવી રહ્યા છે અને એમાં વધારો થઈ રહ્યો છે. સાથે સાથે આપણા ગામના ટ્રસ્ટીઓ જે દેણેપ ગામના, એમ કહેવાય કે કાનજીભાઈ છે, મહેન્દ્રભાઈ છે, કમલેશભાઈ છે, એવા ટ્રસ્ટીઓની એક કારોબારી અગિયાર જણની આપણે ત્યાં રચેલી છે અને એ રચેલી કમિટી એવા સુધારો આજે આપણા સંસ્થામાં કરી રહી છે કે જેથી કરીને દિન પ્રતિદિન એ લાખો રૂપિયાનો ખર્ચ કરી અને યાત્રિકોને દર્શનાર્થીનો આરામ આપી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે આવા મહાપુરુષોને, ટ્રસ્ટીઓને અને ભાવિ ભક્તોને. જય માતાજી, જય માતા.